જિલ્લા પંચાયતના બિલ્ડિંગના ફેરવવા બાબતે સામાન્ય સભામાં મેં આ પ્રશ્ન ઉઠાવ્યો કે ભાઈ, સ્થળાંતર કરવા માટે કેટલો ખર્ચ કરવામાં આવ્યો અને રિનોવેશન માટે કેટલો ખર્ચ કરવામાં આવ્યો, તો એને મને સિત્તેર થી પંચોતેર લાખ રૂપિયાનો મચ મોટો આંકડો છે બતાવવામાં આવ્યો.
આખું ક્લિયર જ છે ભાઈ, આખે આખું કમ્પ્લીટ. એકો એક રૂપિયો કેટલા ક્યાં રૂપિયો વપરાણો પ્લમ્બિંગમાં, પછી સાફ સફાઈમાં, પછી પેવર બ્લોકમાં, આખે આખે આખો લીથો તૈયાર કરેલો છે કે કેટલા ક્યાં રૂપિયા વપરાણા.
આપણી જે જૂની જિલ્લા પંચાયતનું બિલ્ડિંગ છે અને આ જે કોર્ટ બિલ્ડિંગ છે એની વચ્ચે અડધો કિલોમીટરનું અંતર છે, તો અડધો કિલોમીટરમાં ક્યાંય પચાસ હજાર રૂપિયાનું ભાડું હોય? એટલે આ ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો છે. સાફ સફાઈના નામે સાડા બાર લાખ રૂપિયાના બિલ આપવામાં આવ્યા છે, એસી ફિટિંગના નામે બિલ આપવામાં આવ્યા છે અને રંગ રોગાન, કલરકામ, નાનું મોટું સમારકામ કરવાના મસ્ત મોટા લાખો રૂપિયાના બિલ કરવામાં આવ્યા છે અને અમુક વીસ લાખ રૂપિયા જેવી રકમ છે પણ એ ચૂકવી દેવામાં આવી છે.
જિલ્લા પંચાયતમાં ટોટલ ચોર્યાસી લાખ, પ્લમ્બિંગ કામ, વોટરપ્રૂફ, પછી એસી, પછી સોલાર પેનલ, પેવર બ્લોક અને સાફ સફાઈ, રિપેરિંગ, આ બધાના ખર્ચમાં ચોર્યાસી લાખનું થયું.
હવે આ ખર્ચમાં કૌભાંડનો આક્ષેપ છે, તમારું આ મામલે શું કહેવું છે?
આખું ક્લિયર જ છે ભાઈ, આખે આખું કમ્પ્લીટ. એકો એક રૂપિયો કેટલા ક્યાં રૂપિયો વપરાણો પ્લમ્બિંગમાં, પછી સાફ સફાઈમાં, પછી પેવર બ્લોકમાં, આખે આખે આખો લીથો તૈયાર કરેલો છે કે કેટલા ક્યાં રૂપિયા વપરાણા.
પેલા ટેરેસ અને વોટર ગ્રાઉન્ડ, બીજો મુદ્દો આરોગ્ય ખાતેનું બોક્સ, એના એનો ટોટલ ખર્ચો આવ્યો છે ચાર લાખ ને બ્યાસી હજાર.
સાંભળો હવે બધા.
જિલ્લા પંચાયતના વૃક્ષ રિપ્લેસમેન્ટ કે જે જે પરચુરણ કામ કર્યું હોય ને એના ચાર લાખ બ્યાસી હજાર રૂપિયાનો ખર્ચો આવ્યો છે. પછી પદાધિકારીઓનો ખર્ચો ટોટલ આવ્યો છે બાર લાખ રૂપિયા આવ્યો. એમાં ટોટલ આઠે આઠ પદાધિકારીઓની ચેમ્બરોને રિપેરિંગ, રિનોવેશન રિનોવેશન રિપેરિંગ, પડદા કે કલર કામ જે તે જરૂરી હોય એ બધું કરાવવા માટેના બાર લાખ રૂપિયાના આઠ ચેમ્બરો બનાવવા, આઠ ચેમ્બરનો. અને માની લ્યો સામાન્ય રીતે લાખ દોઢ લાખ રૂપિયા તો જોઈએ કે ન જોઈએ એક ચેમ્બર
જોઈ જોઈ આ આ મોંઘવારી પ્રમાણે તો જોઈએ.
જોઈએ કે ન જોઈએ? પછી એક પ્લમ્બિંગ કામ છે, એનો સોળ લાખ ને ચાલીસ હજારનો ખર્ચો છે. પ્લમ્બિંગની અંદર ટોયલેટ બાથરૂમથી માંડીને બધું આવી જાય છે. ટોયલેટ બાથરૂમ બધું આવે,
કેટલું એનો ખર્ચ? ખર્ચ કેટલો? ખર્ચ ખર્ચ કેટલો?
એનો સોળ લાખ રૂપિયાનો ખર્ચો આવ્યો.
સોળ લાખમાં નળ ક્યાંથી? અમેરિકાથી આવ્યા?
ના ના, અમેરિકાના તો નથી આપણે કોઈ, આપણે તો આઈના નળ, ખાલી નળ ન હોય ને, બાથરૂમ
તો સોળ લાખના નળ કેટલા નાખ્યા? રિપેરિંગ નો ખર્ચ ખાલી સોળ લાખ છે, સોળ લાખ.
એટલે રિપેરિંગ એટલે એમાં ને નવું બનાવ્યું હોય કે
એટલે પાઇપલાઇન આખી કોર્ટની આમ જ હતી, તમે ખોલાવી.
ભાઈ, કેટલા નવા કેટલા બનાવ્યા?
ટોયલેટ જ નવા બનાવ્યા ભાઈ.
આ નવા જે
હાલો તમને બતાડું.
એક મિનિટ.
ટોયલેટ.
પછી એટલા માટે
ટોયલેટ
કેટલા ટોયલેટ નવા કર્યા?
પછી આખો ટેરેસ છે ને એની માટે ચાઇના મોજેક કરી
એક જ મિનિટ.
પેલા પેલા ઋષિ પેલા વિગત લઈ લેવાની યાર.
છે. સાંભળો, આખા આખા ટેરેસ ઉપર ચાઇના મોજેક કરી છે, એની અંદર એ બધું આવી જાય છે. કારણ કે મોટું આવડું મોટું બિલ્ડિંગ છે, એની ઉપરની ચાઇના મોજેક થાય તો એ ખર્ચો તો લાગે ને. એટલે એના સોળ લાખ રૂપિયાનો ખર્ચો આવ્યો છે. પછી ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિક વિભાગનો ખર્ચો છે ચૌદ લાખ રૂપિયાનો. એની અંદર એસીથી માંડી બધું જે ફેરવવાનું, ત્યાંથી લઈ આવીને અહીં નાખવા, કે બધી ટ્યુબલાઇટો નાખવી, કે કોઈ પણ જાતની જે ઇલેક્ટ્રિકની કામગીરી, વાયરિંગ કે જે નવું કરવું પડ્યું હોય, કારણ કે પચાસ ટકા તો બંધ જ પડ્યું હતું, એ બધું આખું આખું નવું કર્યું, એનો ચૌદ લાખ રૂપિયાનો ખર્ચો છે. હા, એ બે બે સાથે આવે. પછી અધિકારી અને કર્મચારીનું હતું. ટોટલ બધી નાની ચેમ્બરો જે છે અધિકારીઓની, કર્મચારીઓની, એની અંદર સામાન્ય પરચુરણ જે મેન્ટેનન્સ જે કર્યું હોય એના અગિયાર લાખ રૂપિયાનો ખર્ચો છે. એટલે આખે આખા બિલ્ડિંગની અંદર આવી ગયો, એવું નથી છ માળનું બિલ્ડિંગ છે. તમે જોવો છો એવું નથી, મેં કીધું ક્યાંક દાઝતું હોય એવું ના નથી પડતો, પણ આની અમે તપાસે કરાવશું. એ તમને કહીશ કે કોઈને કાંઈ પણ આની માલિકો રહી છે ને તો અમે છોડશું નહીં.
પોતે શંકા
હજી પેમેન્ટ દીધું નથી,
આની તપાસ
બીજી બીજી તમારા દિલ
પેમેન્ટ આપ્યું નથી,
બીજી આની તપાસ
બીજી તમારા દિલ ઉપર
કરાવશું જ.
એમને
હાથ રાખીને કયો કે કૌભાંડ નથી.
તમને આ અટાણે તો તમારી એરે આપણે પ્રેક્ટિસ કરી છે ને, પણ મહિના દીની ત્રીસ દિવસની અંદર તપાસ કરીને આપણે પાછા દેવા તપાસ કરાવશું.
તપાસ કરશે કોણ?
બીજા આ અધિકારીઓ છે એને ન હોય ને, બીજા અધિકારીઓ તપાસ દે.
બહારના અધિકારી, જિલ્લા પંચાયત, જિલ્લા પંચાયત
અરે કોઈ ક્લાસ વન અધિકારીને તપાસ આપે.
તપાસ સમિતિની
બહારના.
હા, જિલ્લા પંચાયત બહારના નહીં આપી શકીએ ને, એવું થોડુંક છે. તપાસ તો ગમે ને કરાવડાવીએ, આપણે તપાસ કરાવડાવીશું. જ્યાં જ્યાં કઈ ખોટું થયું હોય છે તો એના માટે પેમેન્ટ આપણે અટાણથી, જો પેમેન્ટ તો અટાણે સ્ટોપ જ કરાવી દઈએ.
એસી નું કેટલું? દીદી, એસી નું કેટલું છે? આપણે નવા નાખ્યા કે
નવા નથી નાખ્યા, બે લાખ રૂપિયા એસી નો ખર્ચો છે ખાલી ફેરફાર કરવાનો.
રિપેરિંગ?
રિપેરિંગમાં એમાં એવું છે, માની લ્યો ત્યાંથી કાઢી આવે, અહીંયા આવીને ફિટ કર્યા.
સ્થળાંતર માટેનો.
હવે આ અહીંયા એસી નાખવું હોય તો એને પાઇપલાઇન ક્યાં લઈ જવી પડે?
કેટલા એસી હશે અંદાજિત? આપણે અંદાજિત એસી કેટલા હશે?
બાવીસ નંગ, બાવીસ
બાવીસ એસી ના
બે લાખ ને વીસ હજાર રૂપિયા, એમાં બધું બાવીસ લાખ નું બધું આવે છે.
ના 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 ના, બધું આવી જાય.
બે લાખ ને વીસ હજાર રૂપિયા, પાંચ હજાર રૂપિયા એક એસી છોડી એને બીજે ફિટ કરવાના, સર્વિસ કરવાના લે જ છે.
અગિયાર હજાર જેવો હિસાબ થાય છે.
અગિયાર હજાર થાય છે એક એસી.
પણ ઓમ તમે સમજતા ને, પાંચ હજાર તો ફિટ કરવાના લે છે, પછી આપણે પાઇપો લંબાવી હોય પણ મારા ભાઈ અહીંયા એસી ફિટ કર્યું, આની પાઇપ તો લંબાવીને બહાર લઈ જવાની ને બધે જ્યાં જ્યાં ફિટ કર્યું એટલે એ થતું હોય છે ને.
કઈ જગ્યાએ એવું એ તો કઈ
એની અંદર અમે તમને કીધું ને તપાસ પૂરેપૂરી કરાવશું. પેમેન્ટ અત્યારથી અમે સ્ટોપ કરી દઈએ છીએ કે પેમેન્ટ નથી દેવાનું કોઈને, અને આની અંદર જે તપાસ કરાવી, જે ખોટું હોય, ગેરરીતિ હોય એ કાઢી નાખવાની.
બીજી એસી એસી રિપેરિંગ કરવા માટે ત્યાં હોલ પાડવા માટેનો ખર્ચ પણ દેખાડવામાં આવ્યો છે, પણ કાચ તોડીને એસી નું ફિટિંગ કરવામાં આવ્યું છે, ક્યાંય હોલ પણ દેખાતો નથી.
એવું કાચ તોડ્યો હોય તો કાચ તોડવાના, કારણ એમને તો કોઈ કરી નથી દેતો. તમારી વાત સાચી. બાવીસ બાવીસ
મેં આમ એના માટે
તમારી દ્રષ્ટિએ કેટલો ખર્ચ વધારે થઈ ગયો એવું લાગે?
એમાં એવું છે કે બે લાખ ને વીસ હજાર એટલે દસ હજાર રૂપિયા.
નહીં, બધું જનરલ ચોર્યાસી લાખમાં.
જો તમે અત્યારે વાત કરી એટલે હું તે અભ્યાસ કરવાનો છું, ઊંડો ઉતરીને અભ્યાસ અમે પણ કરવાના, પદાધિકારીઓ અભ્યાસ કરવાના છે. અને મારે આમાં ડીડીઓ વાત થઈ છે કે આનો આપણે તપાસ કરાવીને બીજા કોઈ અધિકારીમાં તપાસ.
મીડિયા વિરોધ પક્ષને મીડિયામાં વિરોધ પક્ષને મીડિયામાં વાત ન આવી હોય.
હજી જો હજી આ આ આ મેટર છે ને અમારી પાસે આવી જ નથી. રિપેરિંગના ટોટલ આ ખર્ચની મેટર અમારી પાસે ન આવી.
તો કોને
અમારી પાસે ત્યારે મારી વાત સાંભળો, પેમેન્ટ ચૂકવવાનું થાય તે આવે ને પેમેન્ટ પણ વીસ લાખ રૂપિયા ચૂકવા એની પા એની પા પડ્યા હતા. જે ડિપાર્ટમેન્ટના અમે મેન્ટેનન્સના પૈસા આપ્યા હોય ને એ ડિપાર્ટમેન્ટ પર પડ્યા હતા, એટલે ડિપાર્ટમેન્ટે વીસ લાખ રૂપિયા ચૂકવા એની અમારી પાસે એ તો ફેરને મંજૂર.
સામાન્ય સભામાં કેવી રીતે ચર્ચા થઈ ગઈ ને પાસ થઈ ગઈ?
સામાન્ય સભા નથી આવ્યું.
સામાન્ય સભામાં જવાબ આપ્યો છે તમે આટલાનો ખર્ચ કર્યો છે.
હા, જવાબ આપ્યો હતો ને, જવાબ તો વિરોધ પક્ષ વાળાએ જે સવાલ કર્યો તેનો જવાબ આપ્યો.
એવી રીતે જવાબ આપી દેવાનો ડાયરેક્ટ પાસ થયા વગર.
એજન્સી કઈ હતી?
એજન્સી કઈ?
કઈ કઈ એજન્સી? નીલગીરી, નીલગીરી એજન્સી.
એટલે સંચાલક કોણ છે?
કેવું કેવું?
કોણ નામ શું છે?
સંચાલક
નીલગીરી એજન્સી.
સંચાલક કોણ છે?
એક ખર્ચ
નીલ કેવું?
એક ખર્ચ એ પણ છે, કોમ્પ્યુટર ટ્રાન્સફર.
ધીમે ધીમે વ્યવસ્થિત એક પછી એક છે ને પ્રશ્ન પૂછો, વ્યવસ્થિત જવાબ દેશું ભાઈ.
એક પછી એક જ.
હા.
ના, બરાબર.
કે તમારે બોલવું છે તો તમને
ના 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 ના.
ના ના.
ઈ આજે આજે આ- આજે
કોમ્પ્યુટર ટ્રાન્સફર કર્યા, કોમ્પ્યુટર ટ્રાન્સફર કર્યા, રેકોર્ડ ટ્રાન્સફર કર્યું, તમારા મતે કેટલો ખર્ચ હશે? જોયા વગર કયો તમે કેટલો હોય? આપણે કોમ્પ્યુટર ટ્રાન્સફર કરીએ અને રેકોર્ડ ટ્રાન્સફર કરીએ કેટલો થાય? આપણે પાંચ ખટારા ગણી લ્યો, તમારો માલ સામાન થયો કેટલો થાય આશરે?
એટલો બધો તો હોય.
કેટલો થાય તમે કયો ને, તમે તો દેશી ગણિત વાળા છો, કેટલો થાય?
જોવું તો ખબર પડે.
હા, કયો કયો?
જોઈને કયો.
જોઈને કયો, જોઈને કયો. રેકોર્ડ ટ્રાન્સફર કરવાનો ખર્ચ ખાલી કયો? બાર લાખ. એટલે નવો ખટારો લઈને ટ્રાન્સફર કર્યા હતા કે જૂના ખટારામાં કર્યા?
એટલે કોમ્પ્યુટર સાથે.
હા, કોમ્પ્યુટર ટ્રાન્સફર ના બાર લાખ રૂપિયા છે અને રેકોર્ડ ટ્રાન્સફર
પણ ખાલી ખાલી કોમ્પ્યુટર નથી, કોમ્પ્યુટર સાથે બધું બધું.
રેકોર્ડ રેકોર્ડ બધું આવી ગયું. એટલે એક ફેરાના કેટલા ગણ્યા તમે? આ જિલ્લા પંચાયત બોર્ડ બિલ્ડિંગ આવવાના.
ટોટલ પચાસ દિવસ કામગીરી ચાલી હતી.
એમાં બાર લાખ રૂપિયા દરરોજના ત્રીસ હજાર રૂપિયાનો ખર્ચ થયો. કેટલા ખટારા મંગાવ્યા હતા દરરોજના?
ટોટલ ટોટલ બે ટાઈમમાં ચાલુ હતા.
ચાલુ હતો.
સવારે નવ દસ વાગ્યાથી લઈને સાંજે પાંચ વાગ્યા સુધી.
દરરોજના કેટલા ખટારા હતા?
દરરોજના બે ટાઈમમાં ફેરા મારે.
બે ટાઈમના ફેરાના ત્રીસ હજાર રૂપિયા.
બે ટાઈમ દરરોજ મારે ફેરા, સિંગલ નહીં મારે.
જિલ્લા પંચાયત લઈને અહીંયા સુધી. એક દિવસનો ખર્ચ ત્રીસ હજાર રૂપિયા થયો. અમારો સવાલ જ એ છે.
પણ ભેગા ભેગા મજૂર બી હોય ને, સામાન આવે તો
કેટલા મજૂરો હોય સાથે? કેટલા મજૂરો?
મજૂરો એવરેજ મજૂરો પચીસ થી અઠ્ઠાવીસ.
ટૂંકમાં લેબર ને વાહન ભાડાની બધી વાત છે. તમે જાગૃત કર્યું ને એ વાત બહુ સારી વાત છે. એના માટે અમે તટસ્થ રીતે તપાસ કરાવશું, એ તમને ખાતરી આપી છે. જે કાંઈ ખોટું હોય છે તેની તપાસ કરાવશું.
આજે ન્યૂઝ રૂમ છે એ તો કન્સ્ટ્રક્શન નું કરે છે, તો એને સાફ સફાઈનો અને સ્થળાંતરનો કોન્ટ્રાક્ટ કેવી રીતે?
કેનો?
તો એ લોકોને સાફ સફાઈનો કોન્ટ્રાક્ટ કેવી રીતે?
મેન્ટેનન્સ નું કામ તો કરતા હોય ને, બધી પ્રકારનું કામ કરતા હોય. કોઈ પણ મેન્ટેનન્સમાં તો બધા પ્રકારનું કામ કરતા હોય.
બાવીસ લાખ રૂપિયા ચૂકવાના, જેટલી રકમ ચૂકવાની તમારી મંજૂરી વગર ચૂકવાઈ ગઈ હતી.
બાવીસ લાખ રૂપિયાની જે રકમ ચૂકવાની ને, માની લ્યો કે જે કામ ચાલુ હોય, ચાલુ કામે અમુક પૈસા તો આપવા પડે કે ન આપવા પડે? એટલે જે આપણે સ્વભંડોળમાં પૈસા આપેલા હોય એમાંથી એને બાવીસ લાખ રૂપિયા ચૂકવા.
કંટ્રોલ હોય કે ન હોય?
એટલે કારોબારીની કોની મંજૂરી? મંજૂરી કેની? અધિકારી એટલે કારોબારી.
પછી આ આ વસ્તુ એવી છે કે આ આ લોકોનું આ ટેન્ડર તો માની લ્યો કે બે કે ત્રણ લાખ, બે કે ત્રણ લાખના બિલ છે ને, બધા બિલ કેવડા છે? આ બધા બિલ છે ને બે ત્રણ લાખના બિલ હોય. એટલે બાંધકામ સમિતિની અંદર એની મંજૂરીમાં આવતા હોય, બે લાખ ત્રણ લાખનું બિલ ન આવતું એવું નથી, પણ વીસ લાખ રૂપિયા એને અમે ટ્રાન્સફર કરી દેતા હતા. અમારી મંજૂરી એને લેવી પડે કે માની લ્યો કે મેન્ટેનન્સ માટે ચાલીસ લાખ રૂપિયાના, પચાસ લાખ કે કરોડ રૂપિયા આપ્યા હોય તો મેન્ટેનન્સ, આ મેન્ટેનન્સનો જ એક ભાગ હતો. એટલે એને મંજૂરી કારોબારી ત્યારે એને લીધી વીસ લાખ રૂપિયાની કે ભાઈ આ અમારે અટાણ ચૂકવણું કરવું, સરકારમાંથી આવી અમે અંદર નાખી દેવું. સરકારમાં દરખાસ્ત કરેલી છે, સરકારમાંથી આવે તો, ન આવે તો સો પંદર ના ચૂકવા.
બીજી બીજી હવે એક વાત, ચાર લાખ એસી હજાર ના તમે રાઉટર ના પાટિયા ભર્યા, માત્ર એક ફૂટ એક ના
પાટિયા તો હવે વીસ હજાર ના છે, હવે એમાં બધું આવી જાય છે.
એટલે ચાર ચાર પાટિયાના વીસ
એવું એવું નથી, એવું નથી. તમને હું આ બધું આપું છું અત્યારે. પાટિયા તો ખાલી વીસ હજાર ના જ છે, પણ એની અંદર બધું
લગાઈ ગઈ છે.
આ આ ટેન્ડર આપવામાં આવ્યું ઈ નીતિ નિયમો પ્રમાણે ભાવ બધા પાસે વગર
ટેન્ડર ટેન્ડર તો ટેન્ડર સિવાય કોઈ કઈ કામ ન કર્યું. રેટ માંગવા જ પડે, રેટ માંગવા સિવાય કોઈને સત્તા નથી.
કેટલી એજન્સી આવી હતી?
નહીં, બીજી આ કારોબારી ચેરમેન તમે છો, બિલ મંજૂર તમારે કરવાના હોય કઈ આવતું જ નથી.
ના, મારી પાસે ન આવે.
તમારે તમારી
પંદર લાખ પંદર લાખ ઉપર હોય ને એ વસ્તુ મારી પાસે આવે. બાકીની બધી સમિતિઓને ડિવાઈડ કરેલા કામ હોય કે પંદર લાખ થી નીચેના કામ તમામ સમિતિને સત્તા ને પાવર
મારું નામ S R Patel, executive engineer, in charge કાર્યપાલક ઇજનેર, પંચાયત.
ટોટલ વિગત આપી દો ને.
સર, કઈ રીતની આ જે સ્થળાંતર માટેની કઈ રીતની પ્રક્રિયા હતી, કઈ રીતે કામ આપવામાં આવ્યું ને ટોટલ કેટલા રૂપિયાનો ખર્ચ થયો છે, કઈ કઈ વિભાગમાં કેટલા રૂપિયાનો ખર્ચ થયો?
સ્થળાંતરની જે કામગીરી કરવામાં આવી છે એની અંદર કુલ ચોર્યાસી લાખનો ખર્ચો ના બિલ રજૂ થયા છે, જેમાં આપણે બાવીસ લાખના આપણે પેમેન્ટ થયેલ છે. જે બાકીના જે બિલો છે એની ચકાસણી કરવામાં આવી રહેલ છે.
અલગ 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 વિભાગમાં કેટલા કેટલા સ્થળાંતર આવી હતું ને હવે વિભાગ વાઇઝ કયો કે શેમાં કેના માટે કેટલા રૂપિયાનો ખર્ચ થયો?
ટોટલ બોતેર દિવસ જેટલો આપણે સ્થળાંતરની કામગીરી શરૂ થયેલ હતી, જેમાં અલગ અલગ વિભાગ પ્રમાણે આપણે જોઈએ તો જે ટેરેસ અને વોટર ટેન્કનું કામગીરી હતું, પાર્કિંગમાં પ્રાઇમરી પટ્ટા લગાવવાની કામગીરી હતી, જીસવાન રાઉટર સ્ટેન્ડ લગાડવાના હતા, એમસીબી બોક્સ અને સ્ટેબિલાઇઝર મૂકવાના હતા, ઝાડો કાપવાના હતા, પાર્કિંગમાં ધ્વજવંદન માટે ફ્લેગ લગાવવાનો પોલ હતો, પછી ધ્વજ માટે ટેરેસ પર પોસ્ટ લગાવવાનો હતો, કચેરીના બોર્ડ બનાવવાના હતા, પછી જે મોટાભાગના એક્રેલિક મટીરિયલથી જે બનેલા હતા એ આપણે સિમ્બોલ સાથે ફિક્સ કરવાનું કામ, જેમાં અક્ષરો લગાડવાનું કામ છે. દરેક ફ્લોર પર અલગ અલગ સીટથી સીટનું માર્કિંગ કરી ફ્લોર નંબર દર્શાવવાનું કામગીરી છે. વૃક્ષનું રીપ્લાન્ટેશન કરવાનું છે, જેમાં છ દિવસ જેસીબી સ્ટેન્ડ બાય રાખીને છ દિવસમાં બે મજૂર સાથે બધા વૃક્ષ પણ આપણે અહીંથી રીપ્લાન્ટ કર્યા છે. પાર્કિંગના ભાગમાં બધી બાજુના પતરાથી જે કવર કરીને ગોડાઉન બનાવેલું છે. આરોગ્ય સ્ટોરમાં રિપેરિંગ છે. આરો સાથે ફ્રીજનું રિપેરિંગ કરી અને ત્યાંથી આરો કાઢી અને કોર્ટ બિલ્ડિંગમાં લગાડ્યા છે. નવું આરો પણ આપણે એક મૂકેલું છે. જરૂરિયાત મુજબના બારી દરવાજા પણ રિપેર કરેલા છે અને દરવાજા જે ખુલી ગયા હતા એને કાઢી અને એને ઘસી અને ફરીથી સ્ટોપર અને બધું લગાડી ફરીથી નવી નવું કરવામાં આવેલું છે.
કેટલા એની સાહેબ રકમ બોલતા જાઓ સામે.
રકમનું બોલતા જાઓ સર,
રકમ આરઓ
હા, એટલે આ
રકમ બોલતા
સિસ્ટમ કેટલામાં આવી સાહેબ?
જે આ
જાઓ બધાની સર,
આરઓ સિસ્ટમ કેટલામાં આવી આપણે?
જે ટોટલ
બધાની રકમ બોલતા જાઓ સાહેબ.
આરઓ સિસ્ટમ ત્યાંથી શિફ્ટ કરવા માટે દસ હજાર છે અને નવું આરઓ લગાડવાનું ચૌદ હજારનું છે.
એક આરઓ ની કિંમત ચૌદ હજાર રૂપિયા.
હા, એટલું જ ખર્ચો છે.
હા, એટલા કેટલા આરઓ લગાવ્યા આપણે?
ના, એક જ લગાવ્યું છે નવું આરઓ.
એક જ આરઓ લગાવ્યો.
હા, તો આ રીતે આપણે આ જોઈએ તો આટલાનો ખર્ચ ચાર લાખ ને બ્યાસી હજાર થાય છે. આ બીજો ખર્ચ છે પદાધિકારીશ્રીઓનો. આપણે જૂની જિલ્લા પંચાયત કચેરી છે એને તોડતા આરએમસીનો પાણીનો ટાંકો, બોરની લાઈન એ બધી ડેમેજ થયેલી હતી, જેને આપણે કાર્યરત કરી, એનો ચૌદ હજાર ખર્ચ છે. એલ્યુમિનિયમ સેક્શનનો દરેક પદાધિકારી ચેમ્બરમાં લગાડવામાં આવેલ છે, જેનો ટોટલ ખર્ચ છ લાખ પંચાવન હજાર છે.
કેટલો?
Aluminium section
aluminium section પંચાવન,
છ લાખ ને છ લાખ પંચાવન.
હા, એમાં મટીરિયલ પાંચ લાખ પાંત્રીસ હજારનું છે અને મજૂરી એક લાખ વીસ હજાર છે. પછી કલર કામ છે, પડદા છે, સામાન શિફ્ટ કરવાના છે પદાધિકારીશ્રીના, એમાં દરેકના ફર્નિચર, સભાખંડના ટેબલ, ખુરશીઓ, બાકડા અને અન્ય પરચુરણ વસ્તુ એનો સત્તાવન હજાર છે. સીસીટીવી અને તેના સર્વરનું કાઢી ત્યાંથી ઉતારી અહીંયા લાવવાનું વીસ હજાર રૂપિયા છે ખર્ચ.
કોર્ટ બિલ્ડિંગ ખાતેના જૂના જે પાર્કિંગમાં જે હતા એ બોર્ડ ઉતારી અને નવા મૂકવાના અને આઠમા માળેથી લોબીમાં મૂકવાના. હજુ બી સામાન આપણે હજુ બીજા માળે ચાર દિવસ ને છ દિવસ છે, અઢાર હજાર છે એમાં. અને બીજો છે ખર્ચો આપણા ચેમ્બરમાં બધું સામાન લગાડવાનું મટીરિયલ સાથે, નેમ પ્લેટ અન્ય પરચુરણ, એ ચાર દિવસ ચાલ્યું હતું, એ છવ્વીસ હજાર છે. એટલે એમ મળીને પદાધિકારીનો ટોટલ બાર લાખનો ખર્ચો થાય છે.
તપાસ કોણ કરે?
તપાસનું હજુ નક્કી થશે.
બોલો બોલો, ચાલુ છે.
એ તો બિલ જે રજૂ થયા છે આપણી પાસે, એ બિલનું હજુ બાવીસ લાખનું જ પેમેન્ટ કરવામાં આવ્યું છે. બીજા બિલ અમે વેરીફાઈ કરી રહ્યા છીએ.
પૂરી ક્યારે
પાસ કરીને કરવામાં આવ્યા હતા?
ના, એ તો જે તે સમયના અધિકારીએ કરેલા હોય.
કોણ
અધિકારી કોણ હતો?
તો હમણાં ચાર્જમાં આવ્યા ને.
માલાભાઈ હતા આગળના એક્શન, પરમાર સાહેબ હતા એના પહેલા.
ઉપરનું છે તો આપની પાસે બિલ આવ્યું હતું કારોબારી?
પંદર લાખ નથી આવી ને રકમ, બે લાખની ત્રણ લાખની જ હોય ને બધી.
ના, આ પીવીસી ફિટિંગ હેઠળ છે સોળ પોઈન્ટ બાવીસ લાખ.
બાવીસ લાખ.
ટોટલ બાવીસ લાખ હોય એમાં એવું છે.
ચેમ્બર પૂરી થઈ જાય.
સાત માળ છે ટોટલ.
કેટલા માળ સુધી ચેમ્બર છે અત્યારે આપણી?
સાતે સાત ઉપર.
સાતે સાતમાં પૂરી થઈ જાય. છ છઠ્ઠા માળ પછી તો ચેમ્બર ક્યાંય દેખાતી નથી અત્યારે. તો ચાઇના મોજેકનો ખર્ચો શું કામ આપણે કર્યો?
ઉપર કરવો તો પડે ને.
ઉપરથી પાણી લીકેજ આવતું હોય તો કરવો પડે.
અમે સાહેબ આપને દ્રશ્યો દેખાડશી કે હજી કેટલી જગ્યાએ અત્યારે વોટરપ્રૂફિંગ નો ખર્ચ લગાવ્યો, પણ અહીંયા રૂમો ને બધું થયું જ છે અત્યારે.
કલર કામનો કેટલા રૂપિયાનો ખર્ચો?
કલર કામમાં અલગ અલગ છે. પદાધિકારીમાં બે લાખનો ખર્ચો થયો છે.
હા, પછી બહારની બિલ્ડિંગમાં
બોલે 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 સાહેબ બોલે.
ખર્ચ કેટલો ખાલી?
ચેમ્બરમાં અને કોર્ટ બિલ્ડિંગના આગળના ભાગે કલર કામમાં બીજો બે લાખ છવ્વીસ હજાર, ટોટલ ચાર લાખનો ખર્ચો.
એટલે એક ખાલી ઓલું બહાર જે કવર કર્યું એને બે લાખ ને છવ્વીસ હજાર.
ના ના ના, કોર્ટ અંદર અધિકારીની ચેમ્બર અને બહારની બહારનો ખર્ચ.
એટલે બે થી ચાર લાખ કે બે થી બે લાખ?
બે ત્રણ ચાર લાખ.
બે થઈને ચાર લાખ.
એટલે હું ઈ જ કહું બહારની સાઈડમાં જે કર્યો કલર એમાં બે લાખ રૂપિયા થયું.
અંદર ના ના, એવું નહીં, ભેગું જ ભેગું જ છે.
ભેગો
સાહેબ, આજે બાથરૂમના સોળ લાખ પાંત્રીસ હજાર છે હવે એ જનરલ ટોયલેટમાં તમે જાઓ ને તો પાણીની પિચકારી છે, ઊભું રહેવાય એવું નથી. રૂમાલ બાંધ્યા વગર તમે અંદર ન જઈ શકો. તો સોળ લાખ રૂપિયા
અને સર અને સર આટલું બધું રિનોવેશન કરાવ્યું, આ કોર્ટ બિલ્ડિંગ હતી, ચાલુ કોર્ટ બિલ્ડિંગ હતી, મુશ્કેલથી બહુ થોડો ટાઈમ જ બંધ હતી. આ કોર્ટ બિલ્ડિંગ સાત સાત વાર ચાલુ હતી,
છેલ્લા દિવસ સુધી કાર્યરત હતી.
અને છેલ્લા દિવસ સુધી કાર્યરત હતી. તો આટલું બધું રિનોવેશન કરવાની જરૂરિયાત શું પડી?
રિનોવેશન તો કરવું તો પડે એવું જ હતું, પણ તમે કહો છો એમ આની તપાસ તો અમે કરાવડાવી.
છેલ્લા દિવસ સુધી કાર્યરત દોઢ કે બે વર્ષ સુધી
બે વર્ષ સુધી તો રહ્યું.
આ ટોટલ પોણો કરોડનો ખર્ચો દેખાયો છે.
બંધ હતું. દોઢ કે દોઢ કે બે વર્ષ બિલ્ડિંગ બંધ હતું.
કરોડ રૂપિયા. છેલ્લા દિવસ સુધી કાર્યરત હતી.
ના, ના.
કોર્ટ ટ્રાન્સફર થઈને કેટલો સમય?
તો તારીખ છે તમારી પાસે? તમે ક્યારે સોંપ્યું ને બંધ ક્યારે કોર્ટ થયું?
તારીખ છે તમારી પાસે?
કોર્ટ ક્યારે બંધ થઈ એની તારીખ નથી. બિલ્ડિંગ અમને ચાર નવ બે હજાર ચોવીસે સોંપાયું છે ઓફિશિયલ.
હવે બીજી આમાં અંતિમ સવાલ તમને એ છે કે હવે આમાં આજે ખર્ચા બાવીસ લાખ રૂપિયા તમે આગળ લીધા છે, પંચ્યાસી લાખનો ટોટલ ખર્ચો થયો છે. તપાસ કેની પાસે કરાવશો અને કઈ રીતે કરાવશો? એટલે કરવાના છો કે નહીં?
જો પેલે પેલો પેલો પ્રશ્ન તો એ છે કે કાર્યપાલક ઇજનેરે બિલ મંજૂર કર્યા છે કે નહીં? સહી કરી છે, બિલને મંજૂરી આપી છે કે નથી? નથી આપી તો પેલો પેલો તપાસ તો કાર્યપાલક ઇજનેર કરે અને એના ઉપર આપણે ગમે એને ડીડીઓને કહીએ અને કોઈ પણ અધિકારીની, બહારના અધિકારીની નિમણૂક કરીએ.
તમને એવું લાગે છે કે આમાં કઈ ખોટું થયું હોય એવું?
કરવી જોઈએ. તમે કયો છો ખોટું નહીં, હું એવું નથી કહેતો, પણ સાચું કે ખોટું આપણે નક્કી નથી કરી શકતા એટલે કે એ વિષય એમનો છે, આપણો વિષય નથી.
તમને શેના
આપણે એમનો વિષય સ્ટડી, પણ આપણે સ્ટડી તો કરવું પડે ને.
અધિકારી તરીકે
આપણે પણ એના માટે જ બેસાડ્યા છે.
શેના માટે બેસાડ્યા તમને? તમે એમ વાત કરો છો ખબર નથી. અધિકારીઓ કૌભાંડ કરી જાય તમને ખબર ન પડે.
મારી વાત સાંભળો, એમ નથી, સીધે સીધે સીધો આપણે એવું ન કહી શકીએ કે આની માલિકો ખોટું થઈ ગયું.
પદાધિકારી તરીકે.
પણ પોણા કરોડનો ખર્ચો હોય, સાફ સફાઈ
તટસ્થ તપાસ કરાવશું.
તમને પ્રાથમિક દ્રષ્ટિએ શું લાગે છે, આમાં કઈ ગોટાળા થયા છે, ગોલમાલ થયો છે, કૌભાંડ છે, તમને શું લાગે છે પદાધિકારી તરીકે શું લાગે? આટલો ખર્ચો ખરેખર થાય?
આપણે-
તમે એક અનુભવી
આપણે એવું કહી છીએ કે ન થાય, પણ હું એમ કહું છું કે આપણો વિષય નથી કે આપણે જે એસ્ટિમેટ શું છે અને કેવી રીતે કર્યું છે એનો ઊંડો અભ્યાસ કરીએ તો તપાસ કરાવડાવી તો ખબર પડે ને. સત્ય બહાર આવવા માટે
આમાં ઓલું રીંગણા જેવું થાય. મારે એ તપાસ કરવી ક્યાં થાય?
પણ આપણે બીજા અધિકારીને તપાસ માટે બહારના અધિકારીને મૂકીને પણ એ તો આપણે ડીડીઓ હારે અમારે બે નંબર વાત કરવી પડે પ્રમુખ હારે અમારે.
એટલે કોને આપશો તમે?
આ મુદ્દો તો સામાન્ય સભામાં આવેલો.
ના ના, સામાન્ય સભામાં હતો જ મુદ્દો હતો. પણ આપણે આના માટે છે ને બીજા બહારના અધિકારીને ગમે ને તટસ્થ અધિકારીને આપણે એની તપાસ કરવા કેવું.
કારણ શું અત્યાર સુધી અત્યાર સુધી ન થઈ?
આ આ વાત કોઈ તમે એક વસ્તુ સમજી લેજો કે જે ઘીના ઠામમાં ઘીના ઘીના ઠામમાં ઘીની વાત નથી.
એવું હતું ઘીના ઠામમાં ઘી ઢોળાઈ ગયું,
આ તો હજાર પંદરસો કરોડનો ડિપાર્ટમેન્ટ છે. આ તો બધું કામ હાયલા જ કરતા હોય, બરાબર છે. ક્યાંકથી કોઈ વાત કરે તો એની પર તપાસ કરવાનું થાય કે કોઈ રોડ નબળો થયો છે તો એની તપાસ કરવાનું થાય.
જવાબદાર તમે પદાધિકારીઓ છો.
બીજી હવે જ્યાં સુધી તપાસ પૂરી નહીં થાય ત્યાં સુધી એજન્સીને
ના, પેમેન્ટ નહીં કરીએ, નહીં કરીએ.
અને આ કેટલા સમયમાં તપાસ પૂરી કરીને અહેવાલ જાહેર
એના ત્રીસ દિવસમાં પૂરી કરવી પડે ને. હા, ત્રીસ દિવસમાં પૂરી કરાવવી પડે. પેમેન્ટ નો જ કરાય ને, કેવી રીતે પેમેન્ટ કરવું?
અને અત્યાર સુધી જે પેમેન્ટ કર્યું છે એમનું શું થશે?
ભાઈ એ તો એનો બેન એસી લાખ રૂપિયામાંથી એને વીસ લાખ રૂપિયા દીધા.
વી ક્યાં આવે? વી તો હાલે, મોંઘવારી.
એમ નહીં, આવડું મોટું એને સ્થળાંતર કર્યું છે અને ખોટું થોડું જાજુ એનું હોય તો એ નીકળી જાય, બાદ થઈ જાય. બાકી વીસ લાખ રૂપિયા કામ એ ન કરે.
પ્રજાના ટેક્સના.
છે ને, તમે સો ભંડોળમાંથી આપો કે રાજ્ય સરકાર આગળથી મંગાવો?
અમે પ્રજાના પ્રજાના ટેક્સના પૈસા છે એ તો અમારા જીવનની અંદર પિસ્તાલીસ વર્ષથી હું સરપંચ થયો ને તે દૂર આમને છૂટાતો આવું છું. મારા જીવનની અંદર છે ને પાંચ પૈસા બધું નથી લીધું, પ્રજાના ટેક્સના માનીને. હું એ વસ્તુમાં માનતો જ નથી.
પણ અત્યારે આ થયું છે એનું શું?
અને આમાંય તપાસ સો ટકા કરાવડાવી છે, દબાણ પૂર્વક તપાસ કરાવડાવી છે.
અત્યારે આ થયું છે એનું?
એવું નથી ખોટું થયું હોય એનું કરાવડાવવું છે, રોકવું જ નથી. આટલું થયું હોય શું કામ કરવું?
આવી જતો, હા, જલ્દી આવી.
અમે તો એ રીતે જ જીવન જીવીએ છીએ.
લાઈવ લઈ લે, લાઈવમાં આવી જા.
હે, ક્યારે? હા, આપણે બિલ્ડિંગ જે બને છે એની એમણે.